આગળ વાત કરીએ, Sabarkantha ના Himmatnagar માં પોન્ઝી સ્કીમોનો બેફામ રાફડો ફાટ્યો છે. આરટીઓ સર્કલ નજીક આવેલી એપી કન્સલ્ટન્સી ગ્રુપ નામની પોન્ઝી સ્કીમમાં લાખો રૂપિયાની છેતરપિંડીની સામે આવતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આરોગ્ય વિભાગના કોન્ટ્રાક્ટ કર્મી દ્વારા 10-15 ટકાના ઊંચા વળતરની લાલચ આપીને રોકાણકારોને ફસાવવામાં આવ્યા હતા. નર્સિંગ સ્ટાફ દંપતી સહિત 12 રોકાણકારોએ 40.45 લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. પોલીસે 4 મહિના બાદ અનિલ પરમાર સહિત 6 આરોપીઓની સામે ગુનો દાખલ કર્યો છે, જ્યારે કે હજુ પણ અન્ય પોન્ઝી સ્કીમો સામે કાર્યવાહી થવાની પણ શક્યતાઓ છે.
Sabarkantha ના Himmatnagar ગ્રામ્ય પોલીસ સ્ટેશનની અંદર એપી કન્સલ્ટન્સી નામની એક ફર્મની સામે મિતેશભાઈ પટેલ નાઓ દ્વારા એક ફરિયાદ નોંધ દાખલ કરવામાં આવેલ છે, જેની અંદર એપી કન્સલ્ટન્સીના મેઇન ડિરેક્ટર જે છે અનિલસિંહ અને હિતેન્દ્રસિંહ, તે લોકોએ બંને સાથે મળી અને બીજા અન્ય 4 લોકોએ મદદગારી કરીને રોકાણકારોને 10થી 12 ટકાનું મહિને વળતર આપીશું તેવી લાલચ આપી અને મોટી સંખ્યામાં લાખો રૂપિયાનું એમાં રોકાણ કરાવેલું છે. હાલ જે ફરિયાદ દાખલ થઈ છે તેની અંદર ટોટલ 7 લોકોના 53 લાખ રૂપિયા જે છે તે તેની અંદર ઇન્વેસ્ટ થયા હતા, જેમાંથી 13 લાખ રૂપિયાનું વળતર શરૂઆતમાં આપવામાં આવ્યું અને ત્યારબાદ છેલ્લા 6-8 મહિનાથી તે ઓફિસ બંધ કરીને જતા રહેલ છે. અત્યાર સુધીની તપાસ મુજબ આમ આ રીતે જય માતાજી ફાઇનાન્સના નામે અને ત્યારબાદ એપી કન્સલ્ટન્સીના નામે છેલ્લા 5 વર્ષથી આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હતી.